નમસ્કાર મિત્રો, મારું નામ સુષ્મા છે. મારી ઉંમર ઓગણત્રીસ વર્ષની છે. ભલે મારી ઉંમર ઓગણત્રીસ વર્ષની હોય પણ હું આજે પણ ઘણી જવાન અને ખૂબસૂરત દેખાઉં છું. મારા લાંબા સીધા વાળ છે, ઊંડી કાળી આંખો છે અને મારું શરીર પાતળું તેમજ સુંદર છે. મારી મારા લગ્ન એક ગામના યુવક સાથે થયા હતા. મારા પતિનું નામ સંજય હતું. તે દેખાવમાં સુંદર હતો અને મને ખૂબ પ્રેમ કરતો હતો. તે મારી દરેક જરૂરિયાતનું ખ્યાલ રાખતો, પણ એક વખત તે ખૂબ બીમાર પડ્યો અને તેનું અવસાન થઈ ગયું. અમારે કોઈ બાળક નહોતું એટલે હું માત્ર પચીસ વર્ષની ઉંમરે જ વિધવા બની ગઈ. પતિના મૃત્યુનું દુઃખ જ મારા માટે ખૂબ મોટું હતું. મારો કોઈ ખાસ સહારો નહોતો. પતિના જવાથી હું થોડા સમય માટે સવા સસરાના ઘરે ગઈ હતી, પણ ત્યાં બોજ બનીને રહેવું મને ઠીક ન લાગ્યું એટલે હું મારી મા પિયર આવી ગઈ. મેં ખેતરોમાં મજૂરી કરીને જીવન ચલાવવાનું શરૂ કર્યું. આમ જ હું એક ખેડૂતના ખેતરમાં કામ કરવા જતી હતી. ત્યાં જ એવું બન્યું કે મારી આખી જિંદગી બદલાઈ ગઈ. જે ખેતરમાં હું કામ કરતી ત્યાં એક નવો યુવાન કામ કરવા આવ્યો હતો. તે આ વિસ્તારમાં નવો રહેતો. તેનું નામ સચિન હતું. તે લગભગ મારી જ ઉંમરનો અથવા મારાથી એક બે વર્ષ મોટો હશે. તે ખૂબ સુંદર, લાંબો, ગોરો શરીરવાળો હતો, પણ તેણે ભણતર વધુ નહોતું એટલે તેણે પણ ખેતરોમાં મજૂરી કરતો હતો. તેના માતા-પિતા ઘણા દૂર તેમના ગામમાં રહેતા હતા. ઘરની હાલત ખૂબ ખરાબ હતી એટલે તે અહીં મજૂરી કરવા આવ્યો હતો. જ્યારે હું ખેતરમાં જતી તો એ બંને એક બીજાની જગ્યાએ કામ કરતા. ધીમે ધીમે અમારી ઓળખાણ વધવા લાગી. મને ખેતરમાં નીંદામણ કાઢવાનું કામ મળ્યું હતું અને સચિનને ખેતરને પાણી પાવાનું પાવાનું તેને ઘણા જુવારને પાણી આપતો અને ક્યારેક બધા પાસે ઘાસ પણ કાપતો. ઘાસ. કામ કરતી વખતે તે અવારનવાર મારે ચોરી છુપીને જોતો. હું પણ ક્યારેક તેની તરફ જોઈ લેતી. ધીમે ધીમે અમારી વચ્ચે નજીકાઈ વધવા લાગી. બપોરે ખાવાનો સમય થતો ત્યારે હું બાકીની બધી સ્ત્રીઓ સાથે બેસીને ખાતી અને તે પણ અમારી સાથે આવીને બેસતો. કારણ કે તે એકલો હતો એટલે સ્ત્રીઓને તેની બોલવાની બોલાવી લેતી. ખાતી વખતે ગામની સ્ત્રીઓ તેમની ખૂબ ચૂટકીઓ લેતી. ક્યારેક તો સચિન, તું લગ્ન કરી લઈશ? હવે તો તારી ઉંમર પણ થઈ ગઈ, કોઈ છોકરી જોઈ લે. અને હસતા હસતા કહેતી, જો અમારી સુષમાને કેટલી સુંદર છે, પસંદ હોય તો કહી દે. પણ તે હસીને વાત બદલી નાખતો. કહેતો, હું કહું ઘરની હાલત ખૂબ ખરાબ છે અને જાણી જોઈને વિષય ટાળી દેતો. પણ સ્ત્રીઓ જાણી જોઈને તેની ખડખડાતી, ક્યારેક તો શરમાઈને હસી દેતી અને વાત ત્યાં જ પૂરી કરી દેતો. આમ જ અમારી નજરોની ભાષા ચાલવા લાગી. એક દિવસ એવું થયું કે બાકીની સ્ત્રીઓ આવી આવી નહોતી. હું એકલી જ ખેતરમાં નિંદામણ કાઢવા આવી હતી. બાકીની સ્ત્રીઓ નાના માલિકના ખેતરમાં ગઈ હતી અને સચિન પણ પાસેના ખેતરમાં પાણી પાઈ રહ્યો હતો. સવારથી બંને પોતપોતાના કામમાં વ્યસ્ત હતા. બપોર થઈ ગઈ હતી. તે દિવસે બાકીના સ્ત્રીઓ નહોતી આવી, માત્ર હું અને સચિન જ હતા. હું એક ઝાડ નીચે બેસી ગઈ ખાવા માટે. ત્યાં સચિન પોતાનું પણ પાણી પાવાનું કામ પૂરું કરીને ખાવા માટે આવ્યો. અમે બંને અમારે આમને સામે બેઠા. થોડી ઘણી વાતચીત શરૂ થઈ. સચિન બોલ્યો, આજે સ્ત્રીઓ આવી નથી લાગતી, કદાચ બીજા ખેતરમાં ગઈ હશે, કાલે આવશે. મેં મારા ડબ્બામાંથી રોટલી અને શાક તેને આપવામાં હાથ લંબાવ્યો ત્યારે તેના હાથનો હળવો સ્પર્શ મારા હાથને થયો અને આખા શરીરમાં સિરહન દોડી ગઈ. સચિને મારી તરફ જોયું અને તેની તરફ. અમે બંને હળવેથી મુસ્કુરાયા. પછી તેણે મને પૂછ્યું, મારી માંગમાં સિંદૂર નથી તો શું તમે વિધવા વિધવા છો? સચિનની આ વાત મને ખૂબ અંદર સુધી અડી ગઈ. ભલે તેણે કંઈ ખોટું નહોતું પૂછ્યું, પણ મેં મારા પતિની યાદ આવી ગઈ અને મેં સચિનને કહેવા માંડ્યું, હા, કેટલાક વર્ષ પહેલાં મારી શાદી થઈ હતી. શાદીના ચાર પાંચ વર્ષમાં જ મારા પતિનું અવસાન થઈ ગયું. ત્યારથી હું એકલી જ છું. મારો આગળ પાછળ કોઈ નથી. માતા પિતા છે પણ હું તેમના ઘરે ખૂબ ઓછી જાઉં છું. ત્યારે તેણે પૂછ્યું, તમે બીજી શાદી કેમ નથી કરી? મેં કહ્યું, મારી સ્થિતિ પણ તમારી જેવી જ છે. પહેલેથી જ શાદી થઈ ગઈ છે તો બીજાનો કોણ કરશે અને એટલી દોડધામ કોણ કરશે? આટલું કહીને, કારણ કે આસપાસ કોઈ નહોતું, અમારી વચ્ચે એક અલગ જ આકર્ષણ પેદા થવા લાગ્યું. સચિન મારી તરફ ખૂબ ધ્યાનથી જોઈ રહ્યો હતો. હું તેની તરફ જોવાનું ટાળી રહી હતી. વાતો કરતા કરતા અમારું ખાવાનું પૂરું થઈ ગયું. ખાવાના પછી અમે દસ પંદર મિનિટ ત્યાં જ ઝાડ નીચે આરામ કરી રહ્યા હતા. મેં તકિયો વાળીને તકિયો બનાવ્યો અને ખૂબ સૂઈ ગઈ. ઊંઘ તો નહોતી આવતી પણ થોડો આરામ કરવો જરૂરી લાગતો હતો. મારી પાસે જ સચિનનો હાથ સરીને નીચે મૂક્યો ને એક કરવટ લઈને મારી તરફ મોં કરી સૂઈ ગયો. તેનું ધ્યાન મારા પર જ હતું. મારો હાથ જમીન પર જ હતો. તેણે પોતાનો હાથ મારા હાથ પર મૂકી દીધો. મારું ધ્યાન તેના જ પર હતું. કદાચ મને તે પસંદ હતી ત્યારે તેણે પહેલું પગલું ભર્યું. પછી મેં પણ તેનો હાથ પોતાના હાથમાં લઈ લીધો. સચિન હસતો હસતો મારી તરફ જોઈ રહ્યો હતો. હું પણ કરવટ લઈને તેની તરફ વળી. હવે અમારી નજરો એકબીજામાં સમાઈ ગઈ હતી. અમે બંને ધીમે ધીમે એકબીજાની તરફ ઝૂકવા લાગ્યા. ત્યારે અચાનક એક ટુ-વ્હીલરનો અવાજ આવ્યો. કદાચ માલિક આવી રહ્યા હતા. અમે બંને તરત ઊભા થઈ ગયા, બેઠા થયા. થોડી જ વારમાં માલિકની ગાડી આવી ગઈ. માલિક બોલ્યા, "સુભાષ, તું એક જ આવી છે? બાકીની સ્ત્રીઓ ક્યાં છે?" મેં કહ્યું, "બાકીની સ્ત્રીઓ નાના માલિકના ઘરે ગઈ છે અને કાલથી આવશે." તેણે સચિનને ગાડીમાં બેસાડ્યો અને કોઈ કામ માટે પોતાની સાથે લઈ ગયા. ગાડીમાં બેસતી વખતે સચિન મારી તરફ જોઈ રહ્યો હતો. તેના ચહેરા પર મુસ્કાન હતી, પણ ત્યાંથી દૂર જવાનું હળવું દુઃખ પણ ઝલકતું હતું. તે દિવસે જે થયું તે મારી યાદોમાં ઊંડે સુધી બેસી ગયું. તે રાતે મને બિલકુલ ઊંઘ ન આવી. હું આખી રાત સચિન વિશે જ વિચારતી રહી અને હું સચિનના પ્રેમમાં પૂરેપૂરી ડૂબી ગઈ હતી. સચિનનો તે ચહેરો વારંવાર યાદ આવતો હતો. આગળના દિવસોમાં અમે બંને એકબીજાને વધુ સમજ્યા અને રવિવારે સાથે બજારમાં ગયા, હાથમાં હાથ પકડીને ચાલ્યા, એકબીજાને ખાવા બોલાવ્યા, ઘરે સાથે સાદું પ્રેમ કર્યો અને આખરે ગામના મંદિરમાં લગ્ન કરી લીધા. લગ્નમાં ગામની બધી સ્ત્રીઓ અને ખેતરના માલિક પણ હાજર હતા. સૌને આ વાત નવીન લાગી, કારણ કે અમે બંને ક્યારેય વધુ વાતો નહોતા કરતા અને કોઈને ખ્યાલ પણ નહોતો કે અમારા લગ્ન એક સૌએ અમારી ખૂબ જ સરાહના કરી. ખાસ કરીને સચિનની તારીફ થઈ, કારણ કે તે અવિવાહિત હતો અને છતાં એક વિધવાને મને પ્રેમ કરીને સ્વીકારી લીધી એ જ તેની મહાનતા હતી. સચિને અમારી ખૂબ દેખભાળ કરવા માંડી. અમે બંને હજુ પણ એકબીજાના સહકારના ખેતરમાં કામ કરતા હતા. ધીમે ધીમે અમે પૈસા જમા કર્યા અને તેમની એક એકર જમીન ખરીદી લીધી. હવે અમે પોતાના ખેતરમાં જ કામ કરીએ છીએ, બીજાના ખેતરમાં કામ કરવાની જરૂર નથી રહી. અમે બંને ખૂબ સુખી છીએ. થોડા જ મહિનામાં અમે એક અમે એક પ્યાર પ્યારા દીકરાને જન્મ આપ્યો અને દીકરો ખૂબ જ સુંદર છે, બિલકુલ પોતાના પિતા સચિન જેવો. અમારી દુનિયા ભલે નાની હોય, પણ તેમાં ઘણો સંતોષ છે. મિત્ર એક સચિન સાથે શાદી કરી મેં સાચું કહ્યું કે ખોટું તમને?
મિત્રો, સચિન સાથે શાદી કરીને મેં સાચું કર્યું કે ખોટું, તમને શું લાગે છે કોમેન્ટમાં જરૂર જણાવજો. ક્યારેક જિંદગી આપણને એટલી મુશ્કેલ બનાવી દે છે કે આપણે બીજી વખત પ્રેમ કરવાની હિંમત જ ગુમાવી બેસીએ છીએ. પણ જ્યારે કોઈ વગર પૂછે આપણા દુઃખને સમજીને આપણને જેમ છીએ તેમ સ્વીકારે, ત્યારે જિંદગીને નવો અર્થ મળે છે. સચિન અને મારી આ કહાની એક નવી શરૂઆત, સાચો પ્રેમ અને વિશ્વાસની મિસાલ છે. જિંદગીએ ભલે આપણને કચરો સમજીને છોડી દીધા હોય, પણ કોઈ તો આવે છે જે આપણને ફરીથી સોનું બનાવી દે છે. આ જ છે અમારી પ્રેમ કહાનીનો સંદેશ. તમને શું લાગે છે, શું બીજી વખત પ્રેમ કરવો ખોટું છે? તમારા જીવનમાં કોઈ એવું આવ્યું છે જેણે તમારા દુઃખને વગર પૂછે તમને પોતાનું માની લીધું? જો તમે આ કહાની ગમી હોય તો લાઈક કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, મારી તબિયત સારી નથી એટલે કહાનીને પ્રેમથી માણજો અને તમારો પ્રેમ આપજો. ધન્યવાદ મિત્રો.